આજ રોજ ગારિયાધાર માર્કેટિંગ હેડ ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજનાના ખાત ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ કરાયો હતો આ કાર્યક્રમમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા આજે જુદી જુદી જગ્યાઓએ તાલુકા જિલ્લાઓમાં એ લોકાર્પણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો ત્યારે ગારિયાધારના માર્કેટિંગ યાર્ડ ખાતે પણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો જેમાં સ્થાનિક આગેવાનોની ઉપસ્થિતિમાં વડાપ્રધાન આવાસ યોજના અંતર્ગત લાભ મળ્યા લાભાર્થીઓને ગૃહ પ્રવેશ તેમજ ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું તે જેમાં ગારિયાધારના ધારાસભ્ય સુધીરભાઈ વાઘાણી તેમજ પૂર્વ ધારાસભ્ય કેશુભાઈ નાકરાણી ગારિયાધાર નગરપાલિકાના ચીફ ઓફિસર પટેલ સાહેબ હરજીભાઈ વણજરા કનુભાઈ સાંઢસુર નિલેશભાઈ રાઠોડ ભાવેશભાઈ ગોરસિયા સંજયભાઈ કટારિયા બળવંતભાઈ સહિત સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓની ઉપસ્થિતિમાં સાતસો પચાસ આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું જેમાં હજારોની બહોળી સંખ્યામાં તાલુકાજનો શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા અને ગારિયાધાર પોલીસ બંદોબસ્ત સાથે રહ્યા હતા અને આ કાર્યક્રમ કરાયો હતો વિપુલ બાપુ ટીલાવત સાથે મુકેશ કટારિયા ટીવી એટીન ન્યૂઝ ભાવનગર આજના શુભ દિવસે વિકસિત ભારત અને વિકસિત ગુજરાતના અંતર્ગત આ કાર્યક્રમ હતો ખૂબ ભવ્ય કાર્યક્રમ કે પ્રધાનમંત્રી આવાસ યોજનાના એક લાખને એકત્રીસ હજાર મકાનનું લોકાર્પણનો પ્રસંગ હતો આજે અને જે ગરીબ માણસોને વર્ષોથી જે ઘરના ઘરની સપના હતા એ સપના આજે ઘણાના પૂરા થયા છે અને ઘણાના લોકાર્પણ થયા બસો કોઈ લોકાર્પણ થયા છે કે ખાતમુહૂર્ત થયા છે જેમાં આવતા દિવસોમાં પોતાનું ઘર હોય અને ખૂબ મહત્ત્વનો કાર્યક્રમ હતો કે વર્ષોથી લોકો કાચા મકાનમાં રહેતા હોય કોઈ ઝૂંપડામાં રહેતા હોય કોઈની આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય કોઈ મકાન પોતાના ખર્ચે બનાવી ન રહેતા હોય આ સરકાર દ્વારા એક લાખ વીસ હજાર ગામડામાં અને નગરપાલિકા વિસ્તારમાં સાડા ત્રણ લાખના ખર્ચે જે ગરીબ પરિવારોને ખૂબ મોટી સંખ્યામાં મકાન આપ્યા છે અને આ મકાનમાં હવે કૃષિના ખૂબ શાંતિથી એનો પરિવાર રહેશે સુખસંદે રહેશે કારણ કે એનું સપનું હતું કે મારું ઘરનું ઘર હોય તો આ પ્રસંગે જેટલા લાભાર્થીઓને પોતાના મકાન મળ્યા છે એના લોકાર્પણ થયું છે જેનું ભૂમિપૂજન થયું છે તમામને મારી અંતઃકરણથી ખૂબ ખૂબ શુભકામના સાહેબ એક પ્રશ્ન છે કે અમુક લાભાર્થીનું એવું કેવું છે કે હજી એને મજૂરી નથી મળી નરેગામાંથી મજૂરી આપે છે અને સ્ટેપ બાય સ્ટેપ થોડોક સમય લાગે છે એમાં પણ બધાને ધીમે ધીમે મળી જાય છે બધા સમય લાગે છે એકાદ બે મહિના લાગે છે કે દરેકાની ગ્રાન્ટમાંથી એનાથી મજૂરી આપવાની હોય છે